Sabarkantha જિલ્લાના વડામથક હિંમતનગરમાં મુશળધાર વરસાદે જળબંબાકારની સ્થિતિ સર્જી. શહેરના કર્ણાવતી, શાસ્ત્રીનગર, શ્યામસુંદર, શ્રીધર, યોગીનગર સહિતની સોસાયટીઓમાં પાણી ભરાતા રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. રહેણાંક મકાનોમાં વરસાદી પાણી ઘૂસતા ઘરવખરી અને માલસામાનને નોંધપાત્ર નુકસાન થયું. સ્થાનિક બાળકો અને કોલેજના વિદ્યાર્થીઓને રસ્તા ઉપર ફરી વળેલા પાણીને કારણે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. રાત્રે અવિરત વરસાદને પગલે કેડસમું પાણી ભરાતા પાલિકા તંત્ર પાણીના નિકાલમાં નિષ્ફળ રહ્યું. સ્થાનિક રહીશોએ આરસો અધિકારીઓ સામે લેખિત અને મૌખિક રજૂઆત કરી, પરંતુ પરિણામ શૂન્ય જોવા મળ્યું.
કર્ણાવતી સોસાયટી, યોગીનગર, શાસ્ત્રીનગર અને પાછળ શ્રીધર સોસાયટી, બધા જ વિસ્તારના લોકોને અહીંયા જવા માટે કેટલા ઘૂંટણસમા પાણી ભરાયા છે આપ સૌ જોઈ શકો છો. આ તંત્રને વારંવાર રજૂઆત છતાં છેલ્લા ત્રણ વર્ષથી હું આ એરિયામાં રહું છું, જ્યારે સામાન્ય વરસાદ આવે તેમ છતાં ઘૂંટણસમા પાણી અહીંયા ભરાઈ જાય છે. ગટરની વ્યવસ્થા પ્રોપર થઈ નથી, જેના કારણે પાણીનો નિકાલ વરસાદ પૂર્ણ થવાના બે કલાક સુધી, તમે જુઓ છો સવારે પાંચ વાગ્યે વરસાદ બંધ થઈ ગયો હતો, અત્યારે સાડા દસ વાગ્યા છે, તેમ છતાં પાણી ઓસરતા નથી.
શક્યા નથી, કારણ કે વરસાદ બહુ જ છે. પાણી બી અમારા પગ, તો અમારે સ્કૂલમાં જવું, કોલેજમાં જવું બી બહુ તકલીફ પડે છે. ચા લેવા પડે છે. અમારી સોસાયટીમાં વર્ષોથી પાણી બહુ જ ભરાય છે, પણ નગરપાલિકાવાળા જોવા પણ આવતા નથી.
આજે રજૂઆતો કરી છે, કોઈ આવ્યું ખરું જોવા માટે?
ના, સવારનું કોઈ આવ્યું નથી. સવારે છ વાગ્યાનો વરસાદ બંધ થયો છે, પણ હજી સુધી કોઈ આવ્યું.
કર્ણાવતી સોસાયટી છે. સવારનો છ વાગ્યાનો વરસાદ બંધ થયો છે, હજુ સુધી નગરપાલિકા હજુ સુધી અહીંયા જોવા આવી નથી. બધું પાણી ભરાઈ ગયું છે. દૂધ લેવા જવું હોય, છોકરાઓને સ્કૂલે જવું હોય, બધું અત્યારે કશું ઘરમાંથી બહાર નીકળાય એવું જ નથી. અત્યારે અહીંયા રહેવાય છ થી સાત વર્ષ થયા, હજુ સુધી આ જ પરિસ્થિતિ છે. કમર સુધી ભરાય છે.